શહેરના કલાલીથી વડસર બ્રિજ તરફના માર્ગે ખિસકોલી સર્કલ નજીક સવારથી ટ્રાફિક જામ સર્જાયો. શહેરના કલાલીથી વડસર બ્રિજ તરફના માર્ગે એટલે ખિસકોલી સર્કલથી અટલાદરા અને મકરપુરા તથા અક્ષરચોક તરફ જવાના માર્ગે સવારથી ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે નોકરી પર જતા નોકરિયાત વર્ગ અને અન્ય રાહદારીઓ, વાહનધારીઓ ટ્રાફિક જામમાં અટવાયા હતા. સાથે જ સ્થાનિક રહીશોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. અહીં ટ્રાફિક પોલીસ કે ટીઆરબી જવાનો ન હોય અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. મકરપુરા ઔદ્યોગિક એકમ આવેલો હોવાથી તેમજ અહીં અટલાદરા અક્ષર ચોકથી જૂના પાદરા રોડ, વડસર, મકરપુરા જવાનો માર્ગ હોય, ખિસકોલી સર્કલ પાસે સવાર સાંજ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. સાથે જ આ ટ્રાફિકને કારણે અવારનવાર અકસ્માત પણ થતા હોય છે. અહીંથી ભારદારી ટેમ્પરોથી અવરજવર રહે છે. થોડા સમય પહેલા ડમ્પરથી એક આધેડનું મૃત્યુ નિપજ્યું હતું. તદુપરાંત નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. જ્યારે કોઈ અકસ્માતની ઘટના બને તેના બે ત્રણ દિવસ અહીં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ ફરીથી પરિસ્થિતિ જૈસે થેની થાય છે, જેના કારણે ખિસકોલી સર્કલ નજીક અવારનવાર સવાર સાંજ ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે. અહીં નજીકમાં જ સાંઈબાબા વિદ્યાલય, કેમિકલ કંપની આવેલી છે. નજીકમાં બાપ્સની મોટી હોસ્પિટલ ઉપરાંત કેટલીક ઓફિસો પણ દરરોજના લોકોની અવરજવર વધુ રહેતી હોય છે. અહીં સ્થાનિકો માટે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવો સમાન બની છે. સાથે જ અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે સવારથી અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો.